નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લાના કરજણથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. કરજણ નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલી રાજ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલા શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાં ચોરીની મોટી ઘટના બની છે. મંદિરમાંથી મૂર્તિઓ સહિત અંદાજે સત્યાવીસ કિલો ચાંદીની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક અંદાજે ચાલીસ લાખ રૂપિયાથી વધુ ચોરી થવાના સમાચાર મળ્યા છે. ઘટના બાદ કરજણ પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી અને ચોરીનું પગેરું શોધવા ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી છે. ચોંકાવનારી બાબત એ છે કે આ જ મંદિરમાં આઠ મહિના અગાઉ પણ ચોરીની ઘટના બની હતી, જેનો ભેદ પોલીસે ઉકેલ્યો હતો, પરંતુ ફરીથી એ જ મંદિરમાં ચોરી થવી સુરક્ષા વ્યવસ્થાની પોલ ખુલ્લી પાડે છે. સ્થાનિકોમાં ભારે રોષ છે અને હવે મોટો પ્રશ્ન એ છે કે વારંવાર મંદિરમાં ચોરી થાય છે, પરંતુ ચોર સુધી પોલીસ કેમ પહોંચી શકતી નથી?